ગીર સોમનાથ જિલ્લામાં યુટ્યુબરના અપહરણ અને હુમલાનો મામલો સામે આવ્યો છે. જિલ્લા પોલીસ વડા મનોહરસિંહ જાડેજાએ પ્રેસ કોન્ફરન્સ યોજી હતી. પોલીસે 13 આરોપીઓ પૈકી 2ને રાઉન્ડ અપ કર્યા છે. 5 પોલીસ ટીમો સતત કોમ્બિંગમાં લાગી છે. આરોપીઓની શોધખોળ ચાલુ છે. પોલીસે ગુનામાં વપરાયેલી 2 કાર પણ કબજે કરી છે. સોશિયલ મીડિયામાં ફોલોવર્સ વધારવાની લાયમાં બનાવ બન્યો હોવાનું અનુમાન છે. કીર્તિ પટેલ, ખજૂરભાઈ અને દિનેશ એમ ત્રણેય સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સરોની આંતરિક લડાઈ આ ઘટનાનું કારણ બની હોવાની સંભાવના હોઈ શકે. ઘટનાની ગંભીરતા જોતા બીએનએસની નવી કલમ 140નો ખાસ ઉમેરો કરવામાં આવ્યો છે, જેમાં આજીવન કેદની જોગવાઈ છે. કીર્તિ પટેલના માણસો દ્વારા હુમલો થયો હોવાની પણ ફરિયાદ સામે આવી છે. કીર્તિ પટેલ વિરુદ્ધ પુરાવા મળ્યા પછી આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવશે.
દિનેશ સોલંકી કરીને છે, જે ગઈકાલે એમના મિત્રને ત્યાં ઘંટિયા પ્રાચી ગામે ગયા હતા અને એમને એ દરમિયાન અમુક લોકોએ અપહરણ કરી અલ્ટો ગાડીમાં લઈ જઈ અને એને ધાકધમકી આપેલ છે. આ જે દિનેશ સોલંકી છે એ પોતે સોશિયલ મીડિયા ઇન્ફ્લુએન્સર છે અને રોયલ રાજા કરીને ગ્રુપ ચલાવે છે. આખા બનાવનું મૂળ કારણ એવું છે કે જે સોશિયલ મીડિયામાં રાઇવલરી ચાલી રહી છે, ખાસ કરીને ફોલોવર્સ મેળવવા માટે અથવા એકબીજાને નીચા બતાવવા માટે જે રાઇવલરી ચાલી રહી છે એમાં અને પૈસાની, એમાં પણ એક પૈસાની લેતી દેતી પણ હતી. એ તમામ બાબતો ભેગી થઈ અને 12-13 આરોપીઓ છે. એમાં અર્જુન સોલંકી છે, મિત રામ છે, પાર્થ રામ છે, પ્રવીણ રામ છે. આ બધા જ આરોપીઓ ભેગા થઈ એમને સાથે બળજબરી, ધાકધમકી, મારામારી અને અપહરણ કરેલ છે. એનો ગુનો પોલીસે ગઈકાલે દાખલ કર્યો છે. અત્યારે 5 ટીમો એના કોમ્બિંગમાં લાગેલી છે. અમે 2 આરોપીઓ અને 2 ગાડીઓ જે આ ગુનામાં વપરાયેલી છે એ તમામની ધરપકડ આરોપીઓની કરી છે.